નમસ્કાર દર્શક મિત્રો, હું મંથન ને સ્વાગત છે તમારું બેનિફિટ ન્યૂઝના કાર્યક્રમ સ્માર્ટ સિટીમાં કામની વાતમાં. આજે અમારા મહેમાન બનીને અમારી સાથે આવ્યા છે ખાડિયા વોર્ડના કોર્પોરેટર પંકજ ભટ્ટ. પંકજભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે બેનિફિટ ન્યૂઝમાં.
નમસ્કાર.
આજે વાત કરીશું શહેરની, તમારા વોર્ડની અને વોર્ડમાં તમે જે કામો કર્યા છે, પ્રજાલક્ષી જે કામો કર્યા છે તે વિષય ઉપર આજે આપણે વાત કરીશું. તો સૌથી પહેલાં પંકજભાઈ, કે કેટલા સમયથી આપણે ખાડિયામાં કોર્પોરેટર તરીકે કામ કરી રહ્યા છે, આપણો કાર્યકાળ શું છે એના વિશે અમને થોડુંક જણાવશો?
મારો કાર્યકાળ, મારી પહેલી ટર્મ છે અને મને કોર્પોરેટર તરીકે ચૂંટાયા 4.5 વર્ષ થયા છે.
પંકજભાઈ, બીજું કે જાહેર જનતાથી અમને જાણવા મળ્યું છે કે નળની બાબત છે કે પંકજભાઈ સવારથી વોર્ડની અંદર ક્યાંક ને ક્યાંક નળ ફિટ કરતા હોય છે, એક પાણી બચાવવાનું જે કામ છે કરતા હોય, તો એની અમને એક સમગ્ર માહિતી આપો કે એ શું છે જે તમે સવારે ઉઠીને પહેલું કામ એ કરવા બહાર નીકળો છો?
તમારે ખૂબ સાચી વાત છે. એક તો જળ એ જીવન છે. આ સૃષ્ટિમાં જળ નહીં હોય કે પાણી નહીં હોય તો જીવસૃષ્ટિ ખલાસ થઈ જશે. આપણે તમે ફૂલ, ઝાડ કે આપણે જે અનાજ ખાઈએ છીએ એ બી પાણીથી પાકે છે. તમે આ બિલ્ડિંગ બનાવીએ છીએ કે માણસના શરીરની અંદર બી 80% પાણી છે, બરાબર? તો પાણી નહીં હોય તો આ જીવસૃષ્ટિ ખલાસ થઈ જશે. બીજી વસ્તુ, જ્યારે જ્યારે હું આ પાણીના હું રાઉન્ડ લેવા નીકળ્યો ત્યારે મેં જે પાણીનું જોયું તો પાણીના અમુક અમારા પોળોની અંદર જૂના ઘરો હોય, હવે એ ઘરો બંધ હોય, અમુક જણા બહાર રહેવા ગયા હોય, ભાઈઓ ભાઈઓ બહેનો કે ભાડવા ઘર ઝઘડા હોય, એમાં કાં ઘર જૂનું થઈ ગયું, પડી ગયું હોય, રિપેર ના કરાવે, બીજે રહેવા જતા રહ્યા હોય, તો એને સડી ગયેલી પાઇપલાઇન હોય તે તૂટી ગઈ હોય, એ પાણી લીકેજ થતું હતું. એ પછી એના માટે હું આવી રીતે ગયો, પછી મેં બે પ્લમ્બર જોડે રાખવાનું ચાલુ કર્યું. એ પ્લમ્બર જોડે રાખવું એટલે તરત ત્યાં જે લાઈન મને દેખાય કે આ લાઈન લીકેજ છે તો ઓન the spot હું પ્લમ્બર દ્વારા એ રિપેર કરી લેતો હતો અને હું મારું કાર્યકાળ ચાલુ રાખતો હતો. બીજી વસ્તુ કે નળ, અમુક અમારા પોળોમાં નળને પેલું કાટ ખાઈ ગયો એટલે તો એ કોઈ નંખાવે નહીં કે ભાઈ પેલો નંખાવશે, મકાન માલિક નંખાવે, આ નંખાવે, ઉપરવાળો નંખાવે, નીચેવાળો. એની અંદર પછી મેં એનો એવું કાર્ડ ઉકેલ લાવ્યો કે ભાઈ હું નાખી દઉં મારી જાતે. એટલે મેં મારી જાતે નળ, કપલિંગ, સોલ્યુશન, બધું સાધનો બી મેં લગભગ 8થી 9 હજાર રૂપિયાનું તો ખાલી મારી સાધનો વસાય છે. એની પાછળ મેં બીજું ચકલીને આ બધું લાવ્યો, એ બી મારા પૈસે હું લાવું છું કે આ ઓન the spot મારું બેરો કન્સેપ્ટ એક જ છે કે પાણી બચાવો.
પંકજભાઈ, આ તો એક પાણીની વાત થઈ, પણ વાત કરીએ ખાડિયા વોર્ડની, તો અમદાવાદના મધ્ય ઝોનમાં ખાડિયા વોર્ડ આવેલો છે, જે એક જૂનો વોર્ડ છે, જૂનો એરિયા છે. તો ત્યાંની મુખ્ય સમસ્યાઓ જે અન્ય વોર્ડમાં ના જોવા મળતી, એવી કઈ મુખ્ય સમસ્યાઓ છે તમે ચેલેન્જ કરતા, તમે ફેસ કરતા હોય?
અમારે કોઈ બી આખા તમે ગમે તે જગ્યાએ તમે જુઓ તો આમ જનતાની ફરિયાદ પેલી લાઇટ, પાણી, ગટરની જ હોય છે, બરાબર. અને બીજી વસ્તુ કે કોર્ટ વિસ્તારમાં બી આપણે જેમ જેમ ફરતા ગયા તેમ તેમ જૂની લાઈનો છે, ગટર ડ્રેનેજની લાઈનો, પાણીની લાઈનો છે દાખલા તરીકે. તો આ જ્યારે શરૂઆત, જ્યારે આ સિટીની શરૂઆત થઈ એ કોર્ટ વિસ્તારથી શરૂઆત થઈ હતી અને જે તે વખતના આપણા જે હતા જે પ્રતિનિધિઓ એના દ્વારા આ નંખાઈ હતી. હવે એમાં શું છે કે આટલા વર્ષો પછી બી આમાં ક્યાંક લાઈન સડી ગઈ હોય કે આ હોય તો અત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ભારતીય જનતા પાર્ટી શાસનમાં અત્યારે પહેલી વાર ડ્રેનેજની અને પાણીની લાઈન નવી નાખવાનું આખું બજેટ આપવામાં આવ્યું છે અને એ કાર્ય અત્યારે ચાલુ બી થઈ ગયું છે.
પંકજભાઈ, આ તો થઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાતો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની વાતો, પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને બીજી તરફ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મૂકીને બીજી તરફ અન્ય કયા વિકાસના કાર્યો છે જે આપ આપણા વોર્ડમાં હાલ કરી રહ્યા છો?
એક તો સૌથી મોટામાં મોટી વસ્તુ અમે પાણીની ટાંકી કરીએ. પાણીની ટાંકી અત્યારે જે છે, જે આટલા વર્ષો જૂની જે ટાંકી હતી, 90 વર્ષ ઉપર ટાંકી હતી, એ જર્જરિત હતી. તો આપણે નવી ટાંકી માનનીય ગૃહમંત્રી, જે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે એનું જે લોકાર્પણ થઈ ગયું એનું એ અમે અત્યારે એનું એક છે. બીજી વસ્તુ તલાટી હોલ છે અમારે ત્યાં, જે કોર્ટ વિસ્તારમાં નાનામાં નાનો પ્રસંગ અમારે કરવો હોય તો એ જે જર્જરિત હાલતમાં હતો એને અમે કર્યું. બીજી વસ્તુ રેફરલ હોસ્પિટલ, જે રેફરલ હોસ્પિટલના જે અત્યારે અમે એનું આખું નવીનીકરણ કરીને એનું ઉદ્ઘાટન થઈ ગયું. અત્યારે પબ્લિકને એનો અંદર લાભ મળે છે. બીજી દરેક વસ્તુ નવી નવી પાઇપલાઇનથી માંડીને બીજી પાણીની ટાંકી બી અમે બે જે અમારે તૈયાર થઈ ગઈ એ બી થઈ ગઈ અમારે. એટલે અમે સિવિક સેન્ટર નવું કર્યું છે. અત્યારે એક નવું એક બીજું એક અમારે હવે ટૂંક જ સમયમાં એનું લોકાર્પણ થશે. અમે એક નવું બિલ્ડિંગ બને ખાડિયા વોર્ડનું, જે બધા એન્જિનિયરિંગથી માંડીને એસ્ટેટથી માંડીને ટેક્સથી માંડીને સિવિક સેન્ટરથી માંડીને આધાર કાર્ડથી માંડીને એક આખું એ બિલ્ડિંગમાં જ બધું અંદર આવી જાય એનું બી અમે અત્યારે કામકાજ ચાલુ છે અને એ હવે ટૂંક સમયમાં એને લોકાર્પણ બી એ કરી દઈશું એનું અમે.
પંકજભાઈ, લોકોને આ તો થઈ પાણીની સમસ્યા, આ એક બેઝિક સમસ્યાઓની આપણે વાત કરી, પણ લોકોને અન્ય ડોક્યુમેન્ટેશનની તમે જેમ વાત કરી એવી સમસ્યા હાલ હોય તો પંકજભાઈ કોર્પોરેટર તરીકે કેટલા વાગ્યા સુધી એમને ડેલી બેઝિસ ઉપર અવેલેબલ એમની માટે હોતા હશે?
અમારે માન્ય શ્રી અશોકભાઈ ભટ્ટ સાહેબ હતા, હરીનભાઈ પાઠક હતા, જયેન્દ્રભાઈ પંડિત હતા, નાથા પછી કોકાભાઈ હતા, મયુરભાઈ હતા. આ અલગ અલગ પ્રતિનિધિ દ્વારા જે પબ્લિકની વચ્ચે રહીને જે કામ કરવાનું છે ને, તો અમારે ત્યાં 24/7 છે.
આમાં તો રાત્રે 3 વાગે બી અમારે કોઈ ફોન કરીને અમને ગટરની ફરિયાદ લખાવે છે, એટલે અમારે એવું કોઈ નિયમનો બાદ નથી. બીજી વસ્તુ કે હું જે રાઉન્ડમાં જઉં છું ને, તો હું ઘરે ઘરે ફરીને કદાચ તમારા માધ્યમથી હું મારું આ કાર્ડ બતાવ્યું, મારું વિઝિટિંગ કાર્ડ, તો પબ્લિકને બતાવું છું, આ મારું નાનું આટલું વિઝિટિંગ કાર્ડ છે. હું આ ફક્ત આ ઘરે ઘરે બધાને આપી દઉં. કંઈ બી સમસ્યા હોય તો બી લાઇટ, પાણી, ગટરની કે તમારે ગટર ભરી કરે તો મને આ નંબર પર તમારે મને વોટ્સએપ કરી દેવાનું. તમારે મારી ઓફિસે બી આવવાની જરૂર નથી. તમે ઘરે બેઠા કાગળ ઉપર નામ, સરનામું અને ફોન નંબર લખશો અને સમસ્યા લખશો અને કાગળનો ફોટો પાડશો, મોબાઈલમાં લખવાની બી જરૂર નથી. હું આ ત્યાં સુધીનું, કારણ કે મને ખબર છે કે મારે કોઈ ટાઈમ કાઢીને કંઈક જવું હોય તો એ કલાકનો બી ટાઈમ નથી, અને મારે કોઈક જગ્યાએ મારા કામ માટે જવું ન જે લાઇટ, પાણી, ગટરના, તો મને ખબર છે કે હું કેવી રીતે સમય કાઢીશ. તો હું એ લોકોને કહું કે તમે બેન, હું હાથ જોડીને એમ કહું કે તમે મને ક્યાંય જવાની જરૂર નથી, તમે ખાલી ઘરે બેઠા કાગળ ઉપર લખી અને મને ખાલી વોટ્સએપ કરજો, તમારે એ કામ હું તમારું તરત તમારું કામ પતી જશે, તમારે મારે ત્યાં આવવાની જરૂર નથી. અને બીજું કે કદાચ આ આજે તમારા કામમાં કંઈ બીજું કોઈક સંજોગ વસાત આજે કંઈ 2 દિવસમાં ના થાય તો મને ફરી તમે રિમાઇન્ડ કરજો, ખાલી મેસેજ કરી દેજો કે પંકજ હજુ કામ થયું નથી, તો જેથી કરી મારે બી અધિકારીઓ ફોલોઅપ લેવું હોય તો મારે લેવાય. એટલે હું આ બધી વસ્તુ એકદમ સરળ, મને કોઈ બી વસ્તુમાં મારો સ્વભાવ પ્રમાણે હું એવું સમજુ છું કે આ વસ્તુ મારી પર આવે ત્યારે શું થાય, એટલે એ મને સરળતા એટલે થઈ જાય છે કે હું કાયમ પબ્લિકને એવું જ કહું કે હું એનું દર સમજીને એમને કહેતો હોઉં છું કે ભાઈ તું મને આવી રીતે મને કરજે, એટલે મને કોઈ તકલીફ પડતી નથી.
પંકજભાઈ, આ વોર્ડ જે જૂનો છે આપણો, તો ત્યાં વરસાદના સમયગાળામાં કોઈ ખાસ સમસ્યાઓ તમને અલગ જોવા મળતી? અન્ય ઝોનમાં છે થોડી ઘણી, પણ આપણા ઝોનમાં કોઈ વરસાદના પાણીની કે એની કંઈ ખાસ સમસ્યાઓ જે તમે ફેસ કરતા હોય વરસાદના સમયગાળામાં?
અમારે ત્યાં કોઈ એવી સમસ્યા આખા અમદાવાદમાં તમે બધે દરેક સમાચારોમાં જ જોતા હશો કે કોર્ટ વિસ્તારમાં પાણી ભરાતું નથી. હા, બીજી વસ્તુ કે પાણી ભરાવાની વસ્તુમાં કેવું થાય, દાખલા તરીકે કે જે પબ્લિકની અવેરનેસમાં થોડો ખામી છે કે આપણે આપણા કાગળ, પ્લાસ્ટિકની કોથળી કે આ આપણે કચરો જે કે નાખી દઈએ છીએ રસ્તા ઉપર, એ પાણીથી તણાઈને આવ્યું હોય અને જે ગટરનું કેચપીટના જે હોલ પાડેલા હોય એની ઉપર આવી જાય તો કદાચ થોડું પાણી ભરાઈ રહે. પણ અમારે ત્યાં પબ્લિક એટલી બીજા પબ્લિક બી એવું છે કે દુકાનદાર હોય કે કોઈ પોળના રહીશો હોય તો ત્યારે એ લાકડીથી લઈને શરમાતો નથી, એ આગથી લઈને બી કાગળથી કાઢીને બાજુ મૂકી દેતા તો અંદર પર પાણી નીકળી જાય છે. એટલે આવો અમારે ત્યાં પાણી ભરાવાના પ્રશ્નો કોઈ રહેતા જ નથી અમારે ત્યાં.
સરસ પંકજભાઈ, મારો લાસ્ટ એક સવાલ છે કે આવનાર સમયમાં કોર્પોરેશનની ચૂંટણી આવશે, એની માટે Pankaj Bhatt as a corporator કેવી રીતે તૈયારી કરી રહ્યા છે, કેવી રીતે તૈયાર છે?
આમાં કેવું છે કે જે માણસને રોજ પ્રેક્ટિસ પડી ગઈ હોય ને, રોજ મેચ રમતો હોય ને, એને ટેસ્ટ મેચ રમવા જાય તો એને કોઈ રાત્રે ઉજાગરા કરવાની જરૂર નથી. એવી રીતે મારે મા જગતજનની, મા અંબાના કૃપાથી મને એવી શક્તિ છે કે હું આ રોજ સવારે પબ્લિકની વચ્ચે જઈને હું રાઉન્ડ લઉં છું. હું મારે જે દિવસથી હું ઇલેક્શન જીત્યો એ દિવસથી નિરંતર હું પબ્લિકની વચ્ચે રોજ સવારે 7 વાગે હું રાઉન્ડમાં ગયો છું, પબ્લિકની વચ્ચે ગયો છું. એટલે મારે કોઈ અલગ તૈયારી કરવાની જરૂર નથી. મને બધા ઘરે ઘરે મને મારે લોકસંપર્ક છે જ, એટલે મારે તો ઘરે જઈને હું દિવસે દિવસ અને બધા મારી રાહ જોઈને જ બેઠા હોય છે, પંકજભાઈ એમ. એટલે આના બીજું મારી બીજી છાપ બુશમેન તરીકેની છે કે પાણી આવશે તો લેડીઝ બી કહેવી પણ પંકજભાઈ હમણાં બોલશે, પાણી વેસ્ટ ના કરતા. એટલે એક આ બી મારી એક ઓળખાણ થઈ ગઈ છે.
હા, ખૂબ સરસ પંકજભાઈ, બેનિફિટ ન્યૂઝમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર આપણો.
આમ નમસ્કાર.
તો દર્શક મિત્રો, આ હતા ખાડિયા વોર્ડના કોર્પોરેટર પંકજભાઈ ભટ્ટ. એમણે એમની સમગ્ર વોર્ડની વાત કીધી, સમગ્ર માહિતી આપી અને જો તમને પણ કોઈ સમસ્યા હોય તો પંકજભાઈના કહેવા મુજબ એ 24 કલાક તમારી સેવામાં હાજર છે. તો ખાડિયા વોર્ડના મિત્રો, જો કોઈ સમસ્યા હોય તો જરૂરથી પંકજભાઈનો સંપર્ક કરવો. આવી જ રીતે અમદાવાદની અને પોતાના વોર્ડની વાતો જાણવા માટે અમારી સાથે જોડાઈ રહો. નમસ્કાર.